હેલો મિત્રો, જય માતાજી. હું છું આપનો પ્રિય કાંતિ મકવાણા. હમણાં હમણાં મેં ખજૂરભાઈ વિશે વાત જે આપણને કરી, આપ લોકોએ ખૂબ જ વિડીયો જોયો અને ખજૂરભાઈની ચેનલને પણ તમે લોકોએ સબસ્ક્રાઈબ તો કરી જ હશે, ખજૂરભાઈને સપોર્ટ પણ આપ્યો જ હશે, ખજૂરભાઈની ચેનલને શેર પણ કરી છે. તો મિત્રો, આજે બીજા પણ એક એવા મહાન વ્યક્તિ વિશે પરિચય આપવા આવ્યો છું, એ છે આપણા પોપટભાઈ આહીર. પોપટભાઈ આહીર પણ એક એવા મહાન વ્યક્તિ છે, વ્યક્તિ નહીં પરંતુ મહાન વ્યક્તિ છે, જે સમાજની ખૂબ જ સેવા કરે છે, ગરીબ લોકોની સેવા કરે છે. રસ્તે પડેલા ભિખારીઓ હોય કે પછી કોઈ પાગલ અવસ્થામાં હોય, એ લોકોને એમની પોતાની સંસ્થામાં લઈ જઈને ત્યાં એની સાર સંભાળ કરે છે, સ્વસ્થ કરે છે, નવડાવે, ધોવડાવે, ખવડાવે, પીવડાવે તથા એને બસ એની પૂરી જિંદગી બદલી નાખે છે. જેણે કોઈ દિવસ સપનામાં પણ ના વિચાર્યું હોય એવી જિંદગી કરી નાખે છે. તો મિત્રો, આપને બસ હું એ જ કહેવા માગું છું કે આપણે બીજા બધા ઘણા બધા એવા વ્યક્તિઓ જે નથી કામના, એ લોકોને આપણે સબસ્ક્રાઈબ કરીએ છીએ, એમને સપોર્ટ કરીએ છીએ. જે લોકો દુનિયાને પણ નથી કામમાં આવતા એવા માણસોને આપણે સપોર્ટ કરીને કોઈ મતલબ નથી, પરંતુ આપણે કોઈ એવા વ્યક્તિને સપોર્ટ કરીએ કે આપણને એમાંથી પુણ્ય મળે. કારણ કે જો આપણે પોપટભાઈ આહિરને સબસ્ક્રાઈબ કરશું, શેર કરશું, એમના વિડીયો જોશું, કોમેન્ટ કરશું, લાઈક આપશું, તો એનો બેનિફિટ જે રહેવાનો છે તે પોપટભાઈને રહેવાનો છે. અને પોપટભાઈ પૈસો ક્યાં વાપરે છે એ તો આપણે બધા જાણીએ છીએ. એમનો પૈસો લગભગ બધું માનવ સેવામાં વપરાય છે. તો મિત્રો, આપણે એવા વ્યક્તિને સપોર્ટ કરીએ કે એ સપોર્ટથી એ વ્યક્તિ બીજા જે ગરીબ માણસોને સહાય કરે છે, તો એમાં આપણને પણ થોડો ઘણો પુણ્યનો ફાયદો તો મળવાનો જ છે. માટે મિત્રો, દરેકને મારી ખાસ નમ્ર વિનંતી છે કે પોપટભાઈ આહીર બ્લોગ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, એમના દરેક વિડીયો જુઓ, દરેક વિડીયોમાં કોમેન્ટ કરો, લાઈક આપો અને આપણા સગા સંબંધીઓ, મિત્રોને આપણા વોટ્સએપ ગ્રુપ હોય, ઇન્સ્ટાગ્રામ હોય, તો એમાં દરેકમાં દરેકમાં શેર કરો અને બધાને રિક્વેસ્ટ કરો કે પોપટભાઈ આહિરને સપોર્ટ કરે. મિત્રો, મારો કહેવાનો હેતુ એવો નથી કે હું મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે તમને કહું. મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરો તો ચાલશે, પરંતુ તમારે જો આ સમયની અંદર પુણ્ય મેળવવું હોય તો એક બસ આસાન રસ્તો છે, પોપટભાઈ આહિરની યુટ્યુબ ચેનલ, ઇન્સ્ટાગ્રામ ચેનલ કે ફેસબુક પેજ હોય, ગમે તે હોય, પરંતુ દરેક દરેક ચેનલને સબસ્ક્રાઈબ કરો પોપટભાઈ આહિરની, કારણ કે પોપટભાઈ આહીર એવા એવા વ્યક્તિઓને શોધી શોધીને એમને સ્વર્ગના સોપાન કરાવ્યા છે મિત્રો. તો પોપટભાઈ આહિરને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઈક કોમેન્ટ કરો. જય માતાજી, જય માતાજી.